અને છોટાઉદેપુર જિલ્લામાં બીજા દિવસે પણ ભારે વરસાદ રહ્યો. મેઘરાજાની તોફાની બેટિંગથી છોટાઉદેપુરમાં પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થયા. દેવલિયા પાસેના નાળા પર વરસાદી પાણી ફરી વળ્યા. દેવલિયા સહિતના ગામોને તેજગઢનો માર્ગ પણ બંધ થયો છે. તો છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ. હેરણ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. ઘોડાપૂર આવતા રાજવાસણા આડબંધ ઓવરફ્લો થયો. જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો. ચાલામલી પાસેથી પસાર થતી હેરણ નદીમાં પણ નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી ચારેય તરફ પાણી જ પાણીના દ્રશ્યો. રાજવાસણા આડબંધ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો પણ સામે આવ્યા. છોટાઉદેપુરનો પાવી જેતપુર તાલુકામાં વરસાદ. સિહોદ પાસે આવેલા ભારજ નદીમાં પાણીની આવક વધી. ભારજ નદી પાસે આવેલો ડાયવર્ઝન પાણીના પ્રવાહમાં ધોવાયો. તંત્ર દ્વારા હાલ પૂરતો આ ડાયવર્ઝન બંધ કરવામાં આવ્યો છે.
કારણ કે ઉપરવાસમાં વરસાદ વધારે પડવાથી નદીમાં પાણી બહુ ફૂલ આવેલ છે. અહીંયા જે ડેમ બનાવેલો છે એ બી ઓવરફ્લો થઈ ગયો છે. એનાથી ખેડૂત લોકોને બહુ ખુશીનો માહોલ જોવા મળે છે, કારણ કે દર સાલ પાણી નદીમાં ના આવવા છતાં કૂવાના પાણીના સ્તર બહુ નીચે જતા રહેતા હતા. તેના બદલ આ વખત પાણી નદીમાં વધારે આવ્યું છે. એનાથી ખેડૂતોના પાણીના કૂવામાં બહુ સંતુલન સચવાઈ રહ્યું.
અને છોટાઉદેપુરનો રામી ડેમ એલર્ટ સ્ટેજ પર પહોંચ્યો છે. તંત્ર દ્વારા કાંઠા પર વસતા લોકોને સાવચેત રહેવા માટે સૂચના અપાઈ. પાણીની આવક વધતા હાઈ એલર્ટ સ્ટેજ નેવું ટકાની થવાની શક્યતા છે.